ભાવનગરમાં પ્રશાસનના પાપે વધુ એક નાગરિકનો જીવ જોખમમાં મુકાયો. આરટીઓ સર્કલ પાસે ખાડાને કારણે ચાલકનો જીવ જોખમમાં મુકાયો. ખાડામાં પાણી ભરાવાને કારણે વાહન ચાલક તેની અંદર પટકાયો. ભાવનગર પ્રશાસનના પાપે વધુ એક નાગરિકનો જીવ મુકાયો જોખમમાં. દ્રશ્યોમાં જોઈ શકાય છે કઈ રીતે ખાડાની અંદર આ વાહન ચાલક પટકાયો છે. એક તરફ વરસાદ વરસી રહ્યો છે તેવા સમયે આ પ્રકારે ખાડામાં પટકાયો વાહન ચાલક. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, જે રીતે પ્રશાસનના પાપે નાગરિકોનો જીવ જોખમમાં મુકાઈ રહ્યો છે, શું છે આખી ઘટના?
જે જણાવી દઉં, ભાવનગર મહાનગરપાલિકાની આ ઘોર બેદરકારી કહી શકાય, કારણ કે જે જવાબદાર વિભાગ છે તેમના દ્વારા પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે અને જણાવવામાં આવ્યું છે કે ભાવનગર શહેરના કોઈ પણ રોડ રસ્તાઓ ઉપર જો આ પ્રમાણે ખાડા હોય તો તેમને અરજી કરવામાં આવે તો તેમનું નિરાકરણ લાવવામાં આવશે. પરંતુ જે પ્રમાણે ભાવનગરની અંદર વરસાદ થયો છે તેના કારણે મોટા ખાડા પડી ગયા છે અને પરિસ્થિતિ એવી થઈ છે કે જ્યારે વરસાદ આવે છે ત્યારે આ ખાડા છે તે પાણીથી ભરાઈ જાય છે. આ પ્રકારનો એક કિસ્સો છે તે આરટીઓ નજીક જે રોડ આવેલો છે ત્યાંનો જોવા મળી રહ્યો છે, જેના સીસીટીવી પણ જોઈ શકાય છે કે જ્યાંથી વાહન ચાલકો પસાર થાય છે એ સમયે આ ખાડાની અંદર પડે છે. જોકે આ જે પરિસ્થિતિ છે છેલ્લા 10 દિવસથી બની છે અને આ બાબતે જે સ્થાનિક વ્યક્તિ છે તેમના દ્વારા પોર્ટલ ઉપર અરજી પણ કરવામાં આવી હતી, પરંતુ તેનો નિરાકરણ લાવવા માટે જે અધિકારી છે તેમના દ્વારા જે અન્ય એક જે માર્ગ છે તેમનો ફોટો બતાવી અને આ જે ખાડા છે તેમને પૂરી દેવામાં આવ્યા છે.
જી પાર્થ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલ ફોન લાઈનથી જોડાયા છે. લાલભા, જે રીતની સ્થિતિ અમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છીએ, ખાડા છે અને ત્યાં એક પછી એક વાહન ચાલકો પટકાઈ રહ્યા છે, પડી રહ્યા છે, કેમ પ્રશાસન જાગતું નથી?
તમે આની સૌપ્રથમ વાત કરો ને તો છેલ્લા 4 દિવસથી ભાવનગરનું મીડિયા વસ્તુ બતાવે છે, ખાડા બતાવે છે, રોડ તૂટી ગયો બતાવે છે, પણ આ ભાજપના શાસકોનું પેટમાં પાણી પણ હલતું નથી. એટલે ગઈકાલે મને ત્યાંથી સ્થાનિક જાગૃત નાગરિકોના ફોન આવ્યા, એટલે હું ત્યાં રૂબરૂ સ્થળ ઉપર ગયો ત્યારે મારી સામે નજર સામે 3 થી 4 વાહનો વાળા આવી રીતે પડ્યા, જેને બહાર કાઢ્યા અને પછી તો તાત્કાલિક ધોરણે કોન્ટ્રાક્ટરને બોલાવ્યા. રોડ કોન્ટ્રાક્ટરે એવું કીધું કે ભાઈ આ પાણીની લાઈનના કોન્ટ્રાક્ટરનો પ્રોબ્લેમ છે. પાણીની લાઈન વાળાને બોલાવ્યા તો કે આ જીઈબીનો પ્રોબ્લેમ છે. એટલે એને કડક ભાષામાં કહેવું પડ્યું કે ભાઈ જેનો પ્રોબ્લેમ હોય પેલા આ લોકો પડે છે એની સમસ્યાનું નિરાકરણ લાવો, કા તમારે અહીંયા ભૂવા પડ્યા હોય તો તમારે એને કોડન કરવું પડે કે આ રોડ ડેન્જર છે.
જી લાલભા,
અને તમે સીસીટીવીના માધ્યમે પણ જોયા હશે જે જાગૃત નાગરિકે પોતાના સીસીટીવીમાં કેચ કરેલા છે.
જી, અમારી સાથે જોડાયેલા રહેજો. આપણી સાથે રાજુભાઈ રાબડિયા પણ જોડાયા છે. ભાવનગર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ આપણી સાથે છે.
રાજુભાઈ, જે દ્રશ્યો અમે જોઈ રહ્યા છીએ, જે રીતના ખાડા પડેલા છે રસ્તા પર, એક પછી એક વાહન ચાલકો તેમાં પટકાઈ રહ્યા છે અને ઘણા બધા વાહન ચાલકોને ઈજા પણ પહોંચી છે. આવી પરિસ્થિતિ કેમ?
સાઇન બોર્ડ માર્યા છે અને છતાં બી લોકોને ચાલવામાં અને કોંગ્રેસના પ્રમુખને વિડીયો ઉતારવામાં મશગુલતા હોય તો હું આપના માધ્યમથી પૂછી રહ્યો છું કે કોંગ્રેસ આ રીતે રાજનીતિ કરે છે?
જી લાલબા, શું કહેશો?
માધ્યમથી કહેવા માંગુ છું, આપના માધ્યમથી કહેવા માંગુ છું, ત્યાંના જાગૃત નાગરિકોએ માનનીય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને ફોન કર્યા હતા અને મારી વાત સાંભળો ભાઈ રાજુ, માનનીય સ્ટેન્ડિંગ કમિટી, તમે છે ને મારી વાત સાંભળો,
કોઈ જાગૃત નાગરિકો નહીં. તમે જે રીતે વિડીયો ઉતાર્યો છે, જે રીતે ખાડામાં ગાડી નાખી છે, ખાડામાંથી ગાડી કાઢી રહ્યા છો, તો તમને તમારી ફરજ થાય છે કે પહેલા લોકોને રોકો, તમે લોકોને રોકો એવી ફરજ થાય છે કોંગ્રેસના પ્રમુખ તરીકે.
તમે તો સીસીટીવી ને ખોટા માનો છો તમે રાજુભાઈ? તમે સીસીટીવી ને ખોટા માનો છો?
કોંગ્રેસના પ્રમુખ તરીકે તમારી ફરજ છે લોકોને રોકવાનું, નહીં કે વિડીયો ઉતારવાનું કામ કરવાનું, ખાડામાં ગાડી નાખવાનું કામ કરવાનું.
એમ નહીં, તમે સીસીટીવી ને ખોટા માનો એમ નહીં, તમે સીસીટીવી ને ખોટા માનો છો?
લોકોના સાઇન બોર્ડ મારેલા છે, ત્યાં બંધ છે રોડ, છતાં બી કામ લોકોને બદનામ કરવાનું, ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનું કામ થઈ રહ્યું છે.
જો આમાં છે ને ખોટું કરવા વાળા લોકો છે ને, ખોટી વાત કરે છે. સાંભળો, મીડિયાના માધ્યમથી તમને કહેવા માંગુ છું રાજુભાઈ, સીસીટીવી
આ રીતે કોંગ્રેસની માનસિકતાથી આજે ગુજરાતમાં કોંગ્રેસનું
જી, આપ બંનેને વિનંતી કરું છું કે શાંતિથી ચર્ચા કરો.
એમ નહીં, સીસીટીવીમાં કેમેરા ખોટા છે, સીસીટીવી કેમેરાના ફૂટેજ ખોટા
જે રીતે કોંગ્રેસ બદનામ કરવાનું
આ
છે.
કામ કરી રહી છે, જે રીતે કોંગ્રેસના લોકો બદનામ કરવાનું કામ કરી રહ્યા છે, હું આપના માધ્યમથી પૂછી રહ્યો છું કે 3 થી 4 જણા પડ્યા,
રીતે કોઈ સમસ્યાનું નિરાકરણ નહીં આવે.
ભાઈ રાજુભાઈ, તમે છે ને સાબિત કરી દો, તમે સાબિત
કોંગ્રેસના પ્રમુખના ઉભા હતા, તો શા માટે રોક્યા નહીં ભાઈ લોકોને?
પણ રાજુભાઈ, પ્રશ્ન એ છે કે આ પરિસ્થિતિનું નિર્માણ જ કેમ થાય?
કરી દો હું ખોટો છું એવું, એટલે કાલે હું પ્રમુખ પદ છોડી દઈશ.
રાજુભાઈ, આ રીતે 3 થી 4 દિવસ સુધી આ પરિસ્થિતિ હોય તો પ્રશાસન શું કરે છે?
જી બેન, ત્યાં કામ ચાલુ હતું, ત્યાં આગલે દિવસે જીબી શોર્ટ સર્કિટના કારખાનાનો વિસ્તાર છે, એટલે કારખાનાના કારણે શોર્ટ સર્કિટ થઈ, ત્યાં ખાડો ખોદ્યો, એ પીજીવીસીએલે ખોદ્યો હતો. પીજીવીસીએલે કામ પૂર્ણ કરીને નીકળ્યા, સવારમાં વરસાદ આવ્યો.
પણ રસ્તો ખુલ્લો દેખાઈ રહ્યો છે, કેમ કોઈ બેરિકેડ નથી લગાવવામાં આવ્યા? કેમ રસ્તાને બંધ નથી કરવામાં?
અરે બેરીકેડ છે જ બેન, આપણા તમારા વિડીયોમાં પણ જુઓ, બોર્ડ પણ મારેલા છે, ત્યાં બોર્ડ પણ મારેલા છે.
કોઈ આ રસ્તો ખુલ્લો દેખાઈ રહ્યો છે અને તેની ઉપરથી વાહનો એક પછી એક પસાર થઈ રહ્યા છે.
નહીં નહીં, બિલકુલ ખુલ્લો નથી. બે બાજુ માટીના ઢગલા કરેલા છે, ત્યાં સાઇન બોર્ડ પણ છે. આપણા માધ્યમથી ટીવીના જો સીસીટીવી ફૂટેજ હોય તો આપણું એંગલ ફેરવો અને જુઓ, ત્યાં બધી જ વસ્તુઓ છે. ઓલરેડી બાયપાસ રસ્તો છે, છતાં લોકો સમજતા નથી અને લોકોની રાહદારીમાં કોંગ્રેસના આગેવાનો ખાલી જસ લેવા માટે થઈને, ખાલી ભાજપને બદનામ કરવા માટે થઈને વિડીયો ઉતારીને ગુજરાતમાં ભાવનગરને બદનામ કરવાનું કામ કરવાનું.
ના ના રાજુભાઈ, સ્થિતિ એવી છે કે ત્યાંથી જો વાહન ચાલકો પસાર થાય છે એનો મતલબ એમ છે કે રસ્તો ખુલ્લો છે તો જ ત્યાંથી વાહન ચાલકો પસાર થાય.
નહીં, બિલકુલ ખુલ્લો નથી બેન. એ ઇન્ટરનલ ગલીમાં ચાલી રહ્યા છે લોકો, ઇન્ટરનલ ગલીમાંથી ચાલી રહ્યા છે.
પોતાનો જીવ જોખમમાં મૂકીને કોણ કેમ પસાર થાય?
ઓલરેડી રસ્તો બંધ છે અને છેલ્લા 4 મહિનાથી રસ્તો બંધ છે.
જો રસ્તો બંધ હોય તો પોતાનો જીવ જોખમમાં મૂકી અને કેમ વાહન ચાલકો ત્યાંથી પસાર થાય?
આપના માધ્યમથી હું કહી રહ્યો છું, 4 મહિનાથી બંધ છે. ત્યાં સાઇન બોર્ડ પણ મારવામાં આવ્યા છે.
સાઇન બોર્ડ પણ મારવામાં આવ્યા છે એ રસ્તા ઉપર, અને પીજીવીસીએલે આગલે દિવસે કામ કરેલું છે.
આગલા દિવસે કામ કરેલું છે તો આ રસ્તો બંધ હોવો જોઈએ. આ રસ્તો ખુલ્લો છે જે સ્પષ્ટ દ્રશ્યોમાં.
ને બંધ જ છે, ઓલરેડી બંધ છે બેન.
ના, બિલકુલ નહીં.
આજે પણ તમારા કોઈ પ્રતિનિધિને મોકલો, આજે પણ બંધ છે એ રસ્તો.
જો રસ્તો બંધ હોય તો વાહન ચાલકો ત્યાંથી કેવી રીતે પસાર થઈ શકે?
તો લોકો ચાલે તો એમાં લોકોને માટે તો અમે બીજું કંઈ કરીને કે હું સાઇન બોર્ડ મૂકેલા છે ત્યાં ઓલરેડી ના બાયપાસ કરવામાં આવેલો છે.
લોકો પોતાનો જીવ શું કરવા મુશ્કેલીમાં મૂકે?
નહીં, બાયપાસ કરવામાં આવેલો છે, રોડ રસ્તો બંધ છે ઓલરેડી. ત્યાં બે બાજુ ધૂળના ઢગલા પણ કરેલા છે, બે બાજુ સાઇન બોર્ડ પણ, નહીં, બે બાજુ સાઇન બોર્ડ પણ મૂકેલા છે બેન.
ધૂળના ઢગલા નહીં, રસ્તો બંધ કરવો પડે, બેરિકેડ ના.
આપણે હું આપને તમે નંબર આપો, હું તમને આપનો વિડીયો મોકલાવું.
જો આ પ્રકારની સ્થિતિ હોય, એક પછી એક વાહન ચાલકો આ ખાડાની અંદર પડતા હોય તો આ રસ્તોને બંધ કરવો પડે.
બેન, હું આપને કહી રહ્યો છું, છતાંય હજી હું કહી રહ્યો છું કે ત્યાં ઓલરેડી રસ્તો બંધ કરી જાહેરાત કરેલી છે, ત્યાં લોકો ચાલી રહ્યા છે, શા માટે ચાલી રહ્યા છે ખબર નથી, પણ રસ્તો ઓલરેડી ત્યાં બંધ છે, એનો બાયપાસ કરવામાં આવ્યો છે છેલ્લા.
હવે મને એમ કહો રાજુભાઈ કે ક્યારે સમાધાન આવશે, ક્યારે આ રસ્તો સરખો થશે?
અરે બેન, કાલ રાત્રે રાત્રે ત્યાં ફિલિંગ કરાવી દીધું છે, હું પોતે પણ વિઝિટમાં ગયો છું, ત્યાં રાત્રે રાત્રે ફિલિંગ કરવામાં આવ્યું છે અને જે કામ બાકી હતું એ જીબીને પણ જાણ કરવામાં આવી છે અને પીજીવીસીએલને જાણ કરી છે. અમે લોકોએ જે કામ બાકી હતું એ પણ પૂર્ણ કરવાનું કાલ રાતે ફિલિંગ કરી દીધું છે, એક પણ જગ્યાએ ખાડો ન પડે. અને ત્યાં ફરીવાર પાછું સાઇન બોર્ડ મુકાવીને હજી પણ ત્યાં કામ કરવાનું બાકી છે, તો એ રસ્તો બંધ કરવામાં આવ્યો છે.
જી જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો આપ જોઈ શકો છો કઈ રીતના જવાબ મળી રહ્યા છે પ્રશાસન તરફથી.